નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. શહેર ભાજપ પ્રમુખોની જાહેરાત કરાઈ છે. ગાંધીનગર અને પોરબંદરમાં પ્રમુખની જાહેરાત. આશિષ દવે ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખ બન્યા. ડોક્ટર ચેતના તિવારી પોરબંદર શહેર ભાજપ પ્રમુખ, મયંક દેસાઈ પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ ઘોષિત કરાયા છે. તો ગાંધીનગર અને પોરબંદરને નવા પ્રમુખ મળ્યા છે. આશિષ દવે ગાંધીનગર શહેરની જવાબદારીઓ અદા કરશે. તેમને ભાજપે પ્રમુખ બનાવ્યા છે. ડોક્ટર ચેતના તિવારીના શિરે પોરબંદર શહેરની જવાબદારી. તો આ તરફ મયંક દેસાઈ પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ બન્યા છે. ભાજપમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે અને તે અંતર્ગત જ પ્રમુખોની વરણી કરવામાં આવી રહી છે. શહેર ભાજપ પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે. ગાંધીનગર, પોરબંદરની અને સાથે જ પંચમહાલની જાહેરાત કરાઈ છે તેવી જાણકારી પ્રાપ્ત થઈ છે. જેમાં ગાંધીનગરની વાત કરીએ તો ઋત્વિજ પટેલના સ્થાને આશિષ દવે હવે ગાંધીનગરની જવાબદારી અદા કરશે, સંગઠનને મજબૂત કરવા માટે કામગીરી કરશે. તો આ તરફ ડોક્ટર ચેતના તિવારી જે પોરબંદર શહેર ભાજપ પ્રમુખ જાહેરાત કરવામાં આવી છે. મયંક દેસાઈ પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હવે પદભાર સંભાળશે. ટૂંક જ સમયમાં અન્ય નામોની પણ જાહેરાત કરવામાં આવશે. આખરે સંગઠનમાં જે ફેરફાર છે તેની શરૂઆત થઈ ચૂકી છે.
ભગવાન પરશુરામની જન્મજયંતિના દિવસે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા
તો ટૂંક જ સમયમાં નામની જાહેરાત કરવામાં આવશે. પરશુરામ જયંતિના દિવસે ભાજપે આ નિર્ણય લીધો છે કે આજે નવા પ્રમુખોની જાહેરાત કરી લેવામાં આવે.
જેટલી જે જિલ્લા પ્રમુખો જે છે તેના નામની જાહેરાત બાકી હતી તે આજે વિધિવત રીતે કરવામાં આવી છે અને જેમાં ગાંધીનગર મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આશિષ દવે બન્યા છે. તેમની સાથે વાત કરીશું. આશિષભાઈ, ખૂબ મોટી જવાબદારી તમને સોંપવામાં આવી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીમાં કોઈપણ કાર્યકર્તાને જે જવાબદારી મળે એ તમામ કાર્યકર્તાઓને સાથે રાખીને એક ટીમ તરીકે જે કામ કરવાનો આનંદ હોય છે, એ રીતે ગાંધીનગર શહેરની તમામ ટીમને સાથે રાખીને મને ગાંધીનગર મહાનગરના પ્રમુખ તરીકેની જે જવાબદારી મળી છે એ માટે હું આ દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને દેશના કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમના નેતૃત્વમાં ગુજરાત ભાજપે રેકોર્ડ બ્રેક સફળતા મેળવી છે, એવા કેન્દ્રના જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ બધા મારા સર્વે નેતૃત્વનો, મારા માઇક કાર્યકર્તાને આ જવાબદારી આપવા બદલ હું એ બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને સમગ્ર ગાંધીનગરને એક સાથે એક તાંતણે બધીને આવનારા દિવસોમાં પાર્ટી જે જે કાર્યક્રમો આપશે, જે કામો આપશે, એ બધા સાથે રાખીને કરશે.
પ્રાથમિકતા શું રહેશે કામગીરીની?
ભારતીય જનતા પાર્ટી એ સતત કામ કરતી પાર્ટી છે, લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી. એટલે જે કંઈ ગાંધીનગર શહેરમાં જે કામો છે અને આવનારા દિવસોમાં પ્રદેશ ભાજપ તરીકે જે કંઈ કામો મળવાના છે એ કામો અને ગાંધીનગર મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીના જે હજારો કાર્યકર્તાઓ છે એ તમામનો સંપર્ક કરવો એ આવનારા દિવસોમાં પ્રથમ કામગીરી રહેશે.
ચોક્કસથી તો તમામ કાર્યકર્તાઓનો સંપર્ક કરવો તે પ્રથમ કામગીરી રહેશે તે પ્રકારની વાત કરી રહ્યા છે અને સર્વ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમને સાથે લઈને જવાની વાત જે છે તે આશિષ દવેના મુખેથી સાંભળવા મળી રહી છે. હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Gandhinagar.
ભાજપ પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે. એવામાં આશિષ દવે સાથે ગૌતમ શ્રીમાળીએ વાતચીત કરી અને સાથે જ એ જાણવાનો પ્રયત્ન કર્યો કે કેવા પ્રકારની રણનીતિ રહેશે તેમની સંગઠનમાં. હવે આગળ વાત ઓપરેશન ચંડોળાની. સમાચાર અમદાવાદથી, જ્યાં ચંડોળા તળાવ આસપાસના વિસ્તારમાં કાર્યવાહી ચાલી રહી છે. આ તરફ લલ્લા બિહારીને લઈને જાણકારી. લલ્લા બિહારી વિરુદ્ધ પહેલા પણ અનેક વખત અરજી કરાઈ હતી. ચંડોળા તળાવ પર લલ્લાભાઈએ પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસ બનાવ્યા અને ભાડે આપી લાખો રૂપિયાની કમાણી કરી. ગનીભાઈ પથ્થરવાળા અને હુસૈન ઉર્ફે કાલુએ ચંડોળા તળાવ પર ઈંટ અને સિમેન્ટના ગોડાઉન બનાવ્યા તેમજ દુકાનો બનાવી ભાડે આપી લાખો રૂપિયાની કમાણી કરી. આશરે ત્રીસથી ચાલીસ ટ્રેક્ટરનું પુરાણ ચાલુ જ હતું, જેથી ત્યાં વસવાટ અને ધંધાકીય એકમ ચલાવી શકાય. એએમસી, કલેક્ટર અને પોલીસે તે સમયે કોઈ કાર્યવાહી કરી ન હતી. લલ્લા બિહારીને લઈને આ પહેલા પણ અનેક વખત આરોપો મૂકવામાં આવ્યા છે. સ્થાનિકોએ પણ આરોપો મૂક્યા છે કે તે કઈ રીતે લોકોને હેરાન પરેશાન કરતો હતો. અનેક વખત અરજીઓ પણ કરાઈ હતી, પરંતુ તે સમય દરમિયાન કોઈ કાર્યવાહી નહોતી કરાઈ. ચંડોળા તળાવ પર લલાભાઈએ પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસ પણ તૈયાર કરી લીધા પોતાની કાળી કમાણીથી. લલ્લા બિહારીના પુત્રની અટકાયત કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ માટે તેને લઈ જવામાં આવ્યો છે. લલ્લા બિહારી ઉર્ફે મહેમૂદ પઠાણ સામે ગુનો દાખલ. ચંડોળા તળાવમાં ગેરકાયદે બાંધકામ કર્યું હતું, ગુનાહિત પ્રવૃત્તિઓ કરાવતો હતો. લલ્લા બિહારી હાલ પેરોલ જમ્પ કરીને ફરાર થયો છે. તેને શોધવા માટે પોલીસની ટીમો કામે લાગી છે. તેના પુત્રની પણ પૂછપરછ કરવામાં આવશે, જેથી એ જાણી શકાય કે અત્યારે લલ્લા બિહારી ક્યાં છુપાયો છે.
શું તેના પુત્રની પણ તેના કાળા કારોબારમાં સંડોવણી હતી કે કેમ, તેને લઈને પણ પૂછપરછ હાથ ધરવામાં આવશે. કઈ રીતે તેણે આ ફાર્મ હાઉસ ઊભું કર્યું તે વિશે પણ જાણકારી મેળવવામાં આવશે. ચંડોળા તળાવમાં મેગા ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે. ગેરકાયદેસર તમામ બાંધકામ તોડી પડાયા છે. પોલીસ કમિશનરે સ્થળ પર નિરીક્ષણ કર્યું. ત્રણ કલાક ડિમોલિશનની કામગીરી કરાઈ. ગેરકાયદે મકાનો, દુકાનો તોડી પાડવામાં આવ્યા છે. અહીં ગેરકાયદે રીતે વસવાટ કરતા હતા બાંગ્લાદેશીઓ તેવી જાણકારી પણ સામે આવી છે. આ જે વિસ્તાર છે તે કુખ્યાત છે બાંગ્લાદેશીઓના ગેરકાયદે વસવાટ માટે. પોલીસના કર્મચારીઓ પણ અહીં તહેનાત છે, જેથી સ્થિતિ વિકટ ન બને, સ્થિતિ કાબૂમાં રહે. આ સિવાય ઘણા એવા બાંગ્લાદેશીઓ છે જે પોલીસની કાર્યવાહી પહેલા જ ફરાર થઈ ચૂક્યા છે. તેમને પણ શોધવા માટે પોલીસે કામગીરી આરંભી છે.
અમદાવાદના ચંડોળા તળાવમાં જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી, તળાવની આસપાસ ગેરકાયદેસર તમામ બાંધકામ છે તેને તોડી પાડવામાં આવે છે. લગભગ ત્રણ કલાકનો સમય લાગ્યો અને સાઠ જેટલા જેસીબી છે તેના દ્વારા કામગીરી કરવામાં આવી અને કામગીરી પૂર્ણ થયા બાદ આપ જોઈ રહ્યા છો કે શહેરના પોલીસ કમિશનર છે તેઓ સ્થળ પર નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. પોલીસ કાફલા સાથે ખાસ કરીને આ સ્થળનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જે તે જગ્યા છે તેને તોડી પાડવામાં આવી છે તે માટેની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ત્યારે સ્થળ નિરીક્ષણ કરીને તેઓ અહીંથી પસાર થઈ રહ્યા છે, રવાના થઈ રહ્યા છે. ચંડોળા તળાવમાં લગભગ એક હજારથી લઈને પંદરસો જેટલી દુકાનો અને મકાનો છે તેને તોડી પાડવામાં આવે છે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અને ખાસ કરીને પોલીસ તંત્ર દ્વારા આ પ્રકારની વ્યવસ્થા ગોઠવીને આજે સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને લગભગ પંદરસો જેટલા મકાન છે તેને નેસ્તનાબૂદ કરવામાં આવ્યા છે. ત્રણ કલાકનો સમય થયો અને સાઠ જેટલા જેસીબી સાથે બે હજારથી પણ વધુ જવાનો છે, કોર્પોરેશનની ટીમ છે, ટોરેન્ટ પાવરની ટીમ છે, તેઓ સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા હતા અને ત્રણ કલાકના સમયની અંદર લગભગ તમામ મકાનો છે જે ગેરકાયદેસર હતા, જેમના ડોક્યુમેન્ટ દસ્તાવેજ નથી મળ્યા, તે તમામ મકાનોને તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, અમદાવાદ.
સંવાદદાતા સંજય લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈશું. સંજય, અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી આપ જોઈ રહ્યા છો? પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરી રહી છે અને કોર્પોરેશનના કર્મચારીઓનું શું કહેવું છે?
બિલકુલ દીપા, જે સવારથી અહીંયા જે મેગા ડિમોલિશનની કામગીરી જે ચાલી રહી હતી અને અત્યારે આ મેગા ડિમોલિશનની કામગીરી જે છે તે અહીંયા પૂર્ણ કરવામાં આવી છે. ચંડોળા તળાવનો આજે એક ભાગ જે છે કે જ્યાં લલ્લુ બિહારીનું જે સામ્રાજ્ય હતું અને એ લલ્લુ બિહારી જે અહીંયા ગેરકાયદેસર મકાનો જે બનાવ્યા હતા અને અહીંયા જે પણ લોકો કે જે બાંગ્લાદેશથી જે આવતા હોય અને તેઓને જે ઘૂસણખોરી કરી અને જે ભારતમાં પ્રવેશ કરતા હોય ગેરકાયદેસર રીતે અને એ લોકો અહીંયા ગેરકાયદેસર રીતે વસતા હોય તો તેઓ માટે જે રહેવાની જે વ્યવસ્થા જે કહી શકાય કે તેઓના રહેણાંક અહીંયા જે બનાવવામાં આવ્યા હતા અને એ રહેણાંકમાં વર્ષોથી અહીંયા લોકો રહી રહ્યા હતા. એ રહેણાંક મકાનો છે તેમજ કેટલાક કોમર્શિયલ બાંધકામો જે છે ગેરકાયદેસર થયેલા તેને તોડી પાડવામાં આવ્યા છે અને અત્યારે હાલ ડિમોલિશનની કામગીરી કે જ્યાં લલ્લુ બિહારીનું ફાર્મ હાઉસ છે અને તેની આસપાસ ચંડોળા તળાવ આસપાસ જે ગેરકાયદેસર બાંધકામો જે કર્યા હતા તે બાંધકામોની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અહીંયાથી જે જેસીબી મશીન જે ચુમ્મોતેર જેટલા જેસીબી મશીન જે કામે લગાડવામાં આવ્યા હતા જેસીબી, અને એ જેસીબી પણ અહીંયાથી હટાવી લેવાયા છે. સાથે સાથે પોલીસ જવાનોનો જે બંદોબસ્ત જે અહીંયા હતો તેને પણ હટાવી લેવાયો છે. એટલે કે અહીંયા જે લલ્લુ બિહારીએ જે પોતાનું જે ગેરકાયદેસર બાંધકામનું જે સામ્રાજ્ય અહીંયા ઊભું કર્યું હતું અને તેને નેસ્તનાબૂદ પોલીસે અને કોર્પોરેશનને સાથે રાખી અને કરી દીધું છે. થોડા સમય પહેલાં સીપી પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓએ પણ આ સમગ્ર જે ડિમોલિશનની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને હાલ જે છે તે આ કામગીરી અહીંયા જે ડિમોલિશનની કામગીરી જે આ ભાગમાં કે જ્યાં લલ્લુ બિહારીનું ફાર્મ આવે ફાર્મ હાઉસ આવેલું છે, ચંડાળા ચંડોળા તળાવની પાસે એ ફાર્મ હાઉસ છે અને તેની આસપાસ જે ગેરકાયદેસર બાંધકામો જે તોડી પાડ્યા હતા અને એ કામગીરી અત્યારે પૂર્ણ કરાઈ છે. જી
સંજય, સવારથી લઈને અત્યાર સુધી જે ત્યાં હાજર લોકો હતા તેમના તરફથી કોઈ વિરોધ કરવામાં આવ્યો? તેમનું શું કહેવું હતું? તેમની દલીલ હતી કે તેઓ ગેરકાયદે નથી અથવા તો કાયદેસર રીતે છે?
દીપા, જે લોકો અહીંયા જે રહી રહ્યા હતા અને સવારથી જે કામગીરી જે ગેરકાયદેસર બાંધકામોને તોડવાની જે કામગીરી કરવામાં આવી હતી, ચોક્કસથી જે લોકો અહીંયા રહી રહ્યા હતા ને તેઓનો રોષ જે છે તે લલ્લુ બિહારી તરફે ચોક્કસથી હતો, કારણ કે આ જે પણ અહીંયા જે મકાનો તેઓને જે આપવામાં આવ્યા હતા ને તેની ડિપોઝિટ પેટે તેઓએ લલ્લુ બિહારીએ જે રૂપિયા ઉઘરાવેલા હતા. કેટલા કારખાનાઓ જે છે તેના પણ આ લલ્લુ બિહારીએ જે છે તે પૈસા ઉઘરાવેલા હતા. એટલે કે જે તમામ જે પૈસાઓ જે ઉઘરાવી હપ્તા પણ તે વસૂલતો હતો આ મકાનોના, અને તે મકાનો લોકો પાસેથી તે નાણાં તો લલ્લુ બિહારીએ લઈ લીધા હતા, પરંતુ હવે જ્યારે તેઓનું જે આ મકાન છીનવાઈ ગયું છે, જે ડિમોલિશ થઈ ગયું છે અથવા તો તેમાંના જે જે કોમર્શિયલ બાંધકામ જે છે તે છીનવાઈ ગયા છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક રોષ જે લોકોનો જે છે તે આ લલ્લુ બિહારી પ્રત્યે ચોક્કસથી જોવા મળ્યો હતો કે સમગ્ર દિવસ સવારથી જે કામગીરી જે કોર્પોરે કોર્પોરેશનને સાથે રાખીને પોલીસે ડિમોલિશનની કામગીરી જે કરી હતી અને તેમાં ક્યાંક ને ક્યાંક લોકોની નારાજગી જે છે તે લલ્લુ બિહારી તરફે જે છે જોવા મળી હતી. જી દીપા.
સંજય, અત્યારે કેટલાક લોકો અહીં અવરજવર કરતા જોવા મળી રહ્યા છે. શું તેઓ પોતાનો જે સામાન હતો તેને પરત લેવા માટે આવી રહ્યા છે? શક્ય હોય તો તેમની સાથે વાતચીત સંભવ હોય તો.
દીપો દીપા, કેટલાક લોકો જે છે તેઓ પાસેથી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે તેઓ પણ અહીંયા તેમના જે તમે આપ यहाँ कितने साल से रह रहे हैं कि ये क्या ये बांधकाम लल्लू बिहारी का है जो लोगों को दिया था क्या?
ये सबसे पहली बात ये है कि वो लल्ला बिहारी नहीं है, वो यहीं का रहने वाला है।
हम्म
ये गलत तरीके से लोगों ने ये चलाया कि लल्ला बिहारी, यहाँ पे जो रहने वाले हैं वो बिहारी, बिहार के, यूपी के, बंगाल के, यही लोग सब यहाँ रहते थे।
वो क्या है कि बिहार में, यूपी में रोज़गार है नहीं, अब गरीब आदमी को घर तो रहने के लिए नहीं है, तो यहाँ आया, कमाया, कर्ज उर्ज लेके, जैसे कोई मैन आदमी यहाँ का, जैसे लल्ला जो बोल रहे हैं, लल्ला भाई, वो लल्ला भाई से सभी ने मकान खरीदा, एक लाख में, किसी ने पचास हज़ार में, किसी ने तीस हज़ार में, जो गरीब लोग हैं।
हम्म नहीं, जिन लोगों ने यहाँ उनके पास से जो मकान या जो भी प्रॉपर्टी जो खरीदी थी उनको ये मालूम नहीं था कि ये पूरी इलीगल प्रॉपर्टी है।
उन्होंने नहीं खरीदी,
नहीं, ये जो खरीदने वाले लोग हैं उन लोग को कुछ ऐसा खबर नहीं था, मतलब बोला गरीबी है, सब अपने रहने का हो जाएगा, बस बात और कुछ नहीं थी, यही थी कि रहने के लिए हो जाए घर, घर एक, इसके हिसाब से उन्होंने लिया।
हम्म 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 ओके, तो किराए से भी किराया भी लेता था ये जो भाई?
और नहीं नहीं, किराया नहीं लेता था वो, बस मतलब दे दिया एक बार गरीबों को रहने के लिए, तो वो गरीब लोग रह रहे थे और बहुत अच्छे से रह रहे थे।
हाँ हाँ,
लल्ला भाई का नाम था यहाँ के भाई, उनकी वजह से गरीब लोग रह रहे हैं यहाँ, आराम से खा रहे, चैन से कमा रहे, खा रहे हैं, ऐसा।
नहीं नहीं, पार्किंग के पैसे भी ले रहे थे उसका जो जो आप जो लोग आप गाड़ी या जो है वो या फिर जो रिक्शा है वो पार्क करते हैं तो उसका भी पैसे ले रहे थे।
उसका पैसा वो ऐसे लेते थे कि जैसे यहाँ काम करने वाले लोग थे ना, जैसे मान के चलो कि पार्किंग को देखभाल करने वाले लोग थे, उनकी कुछ महीना देना पड़ता था उनको भी, तो इसके हिसाब से वो लेते थे पैसे कि गरीबों का भला हो।
हम्म हम्म हम्म
पर उसके हिसाब से तो गरीबों का भला क्या कि हमारे गांव के रहने वाले ये नूर नज़र भाई हैं, इनका अभी ये दो महीना नहीं हुआ इनको मकान लिए हुए यहीं पे, उस मकान को भी तोड़ दिया गया।
पर गरीबों का भला क्या, गरीब को पास ये जो मकान बनाए थे वो तो सारे इलीगल जगह पे बने हुए थे।
वो इलीगल नहीं है। उसमें ऐसा है भाई, जैसे गरीब हम थे, मेरा जन्म यही हुआ, अब हमने हमारे माँ बाप ने पहले झोपड़ा बांधा, फिर पाटिया ठोका, फिर पैसा हुआ तो पत, अब हमारी तो इतनी हैसियत ही नहीं है, हमारा तो अभी तक पतरे का है। ये जैसे बोल रहे हैं कि लल्ला ने ये दिया, लल्ला ने किसी को नहीं दिया। जैसे तुम आए बोले हमको बनाना, तुम्हारी मर्जी बना लो, उन्होंने बना लिया। वो बंगाली लोग भीख मांग मांग के अपना पक्का बना रहे हैं, रह रहे हैं, खा रहे पी रहे हैं। और रही बात रिक्शा की उगरानी की, तो वो उगरानी नहीं करते थे। जैसे अभी तुम गरीब हो, बेरोजगार हो, तो तुमने बोला भाई तुम यहाँ पे लग जाओ, हम रिक्शा का पैसा तुमको देंगे, तो बेरोजगार को रोजगारी मिली। उसमें लल्ला का कोई रीज़न नहीं है, लल्ला ने कुछ नहीं किसी से लिया, वो उसकी प्रॉब्लम थी। जो गरीब थे उन्होंने खुद कमाया, खुद खाया। ये जो बंगाली बोलते हैं लल्ला ने दिया, ये गलत है।
તો દીપા જે છે ક્યાંક ને ક્યાંક લોકો જે કહી રહ્યા છે કે તેઓના ઘર જે છે તે છીનવાયા છે. આપ યહાં પે રહેતે હૈ ક્યા હૈ આપકા મકાન થા યહાં પે?
हाँ, तो यही रहते हैं।
जी नहीं, हमारा मकान नहीं था।
તો ये आप यहाँ पे आए हैं?
हाँ, हम लोग देखने आए,
हाँ, काम करने काम करते थे हम लोग पहले, अभी भी काम करते थे।
हाँ हाँ,
हम लोग का काम भी नुकसान हो गया। मजदूर आदमी ने हम लोग क्या करें।
तो कारखाना भी तोड़ दिया पुलिस।
जी, कारखाना भी तोड़ दिया है, सामने भी है कारखाना, उसे भी तोड़ दिया। हम लोग भटक गए, घर से घर घर से बेघर हो गए।
हम्म हम्म
हम लोग जाए तो जाए किधर।
कहाँ जाएंगे?
तो आपका घर यहाँ पे नहीं था?
जी नहीं, हमारा घर यहाँ नहीं है, या इधर है।
तोड़िए, तोड़ा है ना।
हाँ।
તો દીપા, જે છે આ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક લોકો જે કહી રહ્યા છે કે તેઓ અહીંયા કેટલાક લોકોના મકાન જે છે તેઓ અહીંયા પોતાના મકાન બનાવ્યા હતા, પરંતુ હવે એ મકાન જે છે તે તૂટી ગયા છે અને હવે ક્યાંક ને ક્યાંક તે ઘર વિહોણા થઈ ગયા છે. જી દીપા.
સંજય, આભાર તમારો તમામ જાણકારી આપવા માટે. તો જે જે સ્થાનિકોએ વાતચીત કરી તેમના જે નિવેદનો હતા તેનાથી એ સ્પષ્ટ થઈ ગયું છે કે પોલીસે હજુ પણ વધુ તપાસ કરવી પડશે. રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati. Welcome back. અમદાવાદના દાણી લીમડાના કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમારનું નિવેદન. બાંગ્લાદેશી ઘૂસણખોરો પર થઈ રહેલી એક્શનને લઈને શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી. શૈલેષ પરમારે કહ્યું, અમદાવાદમાં ગેરકાયદે રહેતા લોકોને બહાર કાઢવા અમારું સમર્થન, પરંતુ જે લોકો જોડે ભારતનું નાગરિકત્વ છે તેમને પોલીસ સ્ટેશન લાવી ખોટી રીતે હેરાન ન કરાય. અગાઉ પોલીસે પકડેલા કેટલાક નાગરિકોએ ભારતીય હોવાના પુરાવા પણ આપ્યા છે. ચંડોળા તળાવ આજુબાજુ માત્ર ધર્મના લોકો રહેતા નથી, અન્ય રાજ્યના અને ધર્મના લોકો પણ વસવાટ કરે છે. ચંડોળા તળાવનું ડેવલપમેન્ટ થવું જોઈએ. કોંગ્રેસ પણ ચંડોળા તળાવનું ડેવલપમેન્ટ થાય તેવું ઈચ્છી રહી છે. ચંડોળામાંથી અંદાજિત સો લોકો હજુ પણ પોલીસ કસ્ટડીમાં છે. સ્થાનિક લોકોએ માહિતી ન આપી એટલે ગેરકાયદેસર લોકો રહેતા હતા. આ માહિતી સ્થાનિક લોકોએ આપી હોત આ પરિસ્થિતિ ઊભી ન થાત.
અમારી રજૂઆત ફક્ત એટલી જ હતી કે તમે જે પણ મુવમેન્ટ કરો છો, જે પણ એક્શન લો છો, એક્શનમાં અમે તમારી સાથે છીએ, પણ જે લોકો પાસે ભારતીય નાગરિકના સર્ટિફિકેટ, જે લોકો ભારતીય નાગરિક છે એ નાગરિકોને તમે ખોટી રીતે જે હેરાન કરીને બે બે દિવસ તમે પોલીસ સ્ટેશનમાં પકડી રાખો છો એ યોગ્ય નથી. અને અમે એવી ઈચ્છીએ છીએ કે વર્ષોથી એકની એક મુવમેન્ટ ચાલે છે કે ચંડોળા તળાવની અંદર મોટાભાગના બાંગ્લાદેશીઓ રહે છે. સરકારને પણ કહેવા માંગીએ છીએ કે તમે આ મુવમેન્ટ ચલાવી છે ત્યારે આ મુવમેન્ટને પૂરી જ કરજો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પણ સરકારે જે ઇનલીગલી લોકો છે, લીગલ ઇનલીગલ લોકોને જે મોકલવાની કાર્યવાહી જ્યારે પણ કરશે ત્યારે અમારું સંપૂર્ણ સમર્થન, બાકી જે ભારતીય નાગરિકો છે એ લોકોને ખોટી રીતે હેરાન ના કરે એ રજૂઆત અમે માન્ય કમિશનરશ્રીને અને રાજ્યના ગૃહમંત્રીશ્રીને કરેલી છે.
છેલ્લા ત્રણ દિવસથી વલસાડ જિલ્લા પોલીસ દ્વારા બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપવા માટે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં સઘન કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી પોલીસે સાતસોથી વધુ શકમંદોની અટકાયત કરી છે, જેમની તપાસ કરતા સાત જેટલા બાંગ્લાદેશી નાગરિકો હોવાનો ખુલાસો થયો. ઉમરગામ વિસ્તારમાંથી સાત બાંગ્લાદેશી ઘૂસણખોરોની ધરપકડ કરાઈ છે. બાંગ્લાદેશીઓ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી અલગ અલગ સમયે ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસણખોરી કરી ચૂક્યા છે. નેપાલ અને દેશની અન્ય બોર્ડરથી તેઓ ગેરકાયદેસર રીતે દેશમાં ઘૂસી પશ્ચિમ બંગાળ થઈ અન્ય વિસ્તારોમાં પહોંચ્યા છે.
સાત બાંગ્લાદેશીઓને આશરો આપનાર તેમજ નોકરી માટે મદદ કરનારને શોધવા સહિતની તપાસ શરૂ કરાઈ છે.
એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ સાત બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે. આગળ આ તમામે તમામ જે બાંગ્લાદેશી નાગરિકો છે એનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે સ્ટેટ આઈબી, સેન્ટ્રલ આઈબી દ્વારા અને ત્યારબાદ એમની ફોર્મલ જે ડિપોર્ટેશનની છે એ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
ગેરકાયદે ઘૂસણખોરી કરનાર લોકો સામે રાજ્યભરમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે નવાયાર્ડ વિસ્તારમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું. પોલીસે બસોથી વધુ શંકાસ્પદ લોકોની અટકાયત કરી છે, સાથે જ તમામ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા શરૂ કરી છે. અત્યાર સુધીમાં પોલીસે સત્તરસો લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા. વડોદરા શહેરમાં ચૌદ જેટલા બાંગ્લાદેશી મળી આવ્યા. આ તમામની પૂછપરછ પણ ચાલુ છે. પોલીસની વિવિધ એજન્સીઓ તપાસ કરી રહી છે. આઈબી, એટીએસ, સીઆઈડી અને અન્ય ગુપ્તચર એજન્સીઓ તપાસમાં સામેલ છે.
चौदह इलीगल इमिग्रेंट्स को the foreigners act nineteen forty six के तहत टेम्पररी डिटेंशन के लिए आदेश किया गया है। J P road police station, Akota, S O G, Kapurai, Makarpura और वेस्टर्न रेलवे हेडक्वार्टर में टेम्पररी डिटेंशन सेंटर खड़ा करके इनको रखा जाएगा।
જમ્મુના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ દ્વારા ગેરકાયદે ઘૂસણખોરી કરનાર લોકો સામે તવાઈ બોલાવાઈ રહી છે. આણંદ જિલ્લા પોલીસ વડા ગૌરવ જસાણીએ સમગ્ર જિલ્લામાં એલસીબી, એસઓજી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી. બિનઅધિકૃત રીતે રહેતા અન્ય દેશના નાગરિકોને રાઉન્ડ અપ કરી તપાસ કરાતા આઠ બાંગ્લાદેશી ઘૂસણખોર ઝડપાયા. જ્યારે આણંદ શહેરમાંથી અઠ્યાસી, વિદ્યાનગરમાંથી દસ, ખંભાતમાંથી એકસો પિસ્તાળીસ, પેટલાદમાંથી છવ્વીસ, બોરસદમાંથી ઓગણચાળીસ, આમ કુલ ત્રણસો આઠ લોકોને રાઉન્ડ અપ કરી પોલીસે તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં અસામાજિક તત્વો સામે સપાટો. ડીજીપી વિકાસ સહાયનું નિવેદન. માર્ચ બે હજાર પચીસમાં ચારસો ભાગેડુ આરોપી ઝડપાયા. સો કલાકમાં સાત હજાર એકસો સત્તાવન અસામાજિક તત્વોની યાદી તૈયાર કરાઈ હતી. ત્રણસો તોતેર આરોપીના મકાનનું ડિમોલેશન કરાયું. એક હજાર તેતાળીસ તત્વોના વીજ કનેક્શન કપાયા. ચાર હજાર પચાસ પાસાની દરખાસ્ત અને બે હજાર તડીપારની દરખાસ્ત કરવામાં આવી છે. ઘૂસણખોરો સામે મોટી કાર્યવાહી. બે દિવસમાં છ હજાર પાંચસો શકમંદોની અટકાયત, ચારસો પચાસ બાંગ્લાદેશી ઘૂસણખોરો ઝડપાયા. ઘૂસણખોરો સામે ડિપોર્ટની કાર્યવાહી કરાઈ રહી છે. વધુમાં ડીજીપી વિકાસ સહાયે કહ્યું, રાજ્યમાં કુલ સાત પાકિસ્તાની વિઝિટર વિઝાથી આવ્યા હતા, જેને પરત મોકલી દેવામાં આવ્યા છે.
करीब तीन सौ तिहत्तर तीन सौ तिहत्तर असामाजिक तत्वों के विरुद्ध हमने इलीगल डिमोलिशन की कामगिरी की है। करीब एक हजार छियालीस ऐसे असामाजिक तत्व थे जिन्होंने अपने घर में, बिल्डिंग में इलीगल बिजली का कनेक्शन रखा था। वो बिजली कनेक्शन को काटने में हमने जी you V N L के साथ मदद में रह के ये कार्रवाई की है।
करीब चार हज़ार पाँच सौ असामाजिक तत्वों के विरुद्ध में हमने पासा की कार्रवाई प्रपोजल बनाया है और करीब दो हज़ार असामाजिक तत्व ऐसे हैं जिनके विरुद्ध में हमने तड़ी पार का भी प्रपोजल बनाया है।
ચાર જિલ્લાવાસીઓ આજે સાવધાન રહેજો. રાજ્યના ચાર જિલ્લામાં હીટવેવની આગાહી કરાઈ છે. ગરમીને લઈ હવામાન વિભાગની ચેતવણી. કચ્છ, રાજકોટમાં હીટવેવની આગાહી. સુરેન્દ્રનગર, મોરબીમાં હીટવેવની આગાહી કરાઈ છે. દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ ભેજવાળા પવન ફૂંકાશે.
अट्ठाईस अप्रैल और उनतीस अप्रैल, इसमें जो आइसोलेटेड प्लेसेस में हीट वेव आने का पूर्वानुमान है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है, कच्छ आ रहा है, मोरबी आ रहा है, सुरेंद्रनगर और राजकोट। और पवन की जो दिशा अभी चल रहा है पश्चिम से उत्तर पश्चिम है।
સમાચારોમાં આગળ વધીએ. રાજકોટથી સમાચાર. ખાદ્ય તેલના ભાવમાં કડાકો. સિંગતેલના ભાવમાં રૂપિયા પંદરનો ઘટાડો. સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર બસો સાહીઠ થયો. કપાસિયા તેલમાં રૂપિયા દસનો ઘટાડો. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બે હજાર એકસો પાંત્રીસ થયો. એક એપ્રિલથી આજ સુધીમાં સતત ભાવમાં ઘટાડો જોવા મળ્યો. એક મહિનામાં સિંગતેલમાં રૂપિયા સો અને કપાસિયા તેલમાં રૂપિયા સિત્તેરનો ઘટાડો થયો છે. અમરેલીથી સમાચાર. સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટરનો આપઘાત. અંકુર રામાણીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. સાવરકુંડલાના પિયાવા ગામે તેણે તેમણે આપઘાત કર્યો. મૃતક અંકુરભાઈની સ્યુસાઇડ not પોલીસને મળી. પારિવારિક કારણોસર આપઘાત કર્યાની શક્યતા સેવવામાં આવી રહી છે. સાવરકુંડલાના વંડા ગામે સરકારી દવાખાને મૃતદેહના પોસ્ટમોર્ટમની કાર્યવાહી શરૂ કરાઈ. સમગ્ર ઘટનાની તપાસ વંડા પોલીસ ચલાવી રહી છે. મૃતક અંકુરભાઈને ચાર બહેનો અને પોતે પિતાનું એક જ સંતાન હોવાની માહિતી મળી. સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રાજન, આખરે કેમ અંકુર રામાણીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું? કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે કે કેમ?
દીપા, તેમણે એક નાની સુસાઇડ લખી હોવાની માહિતી સામે આવી છે, પરંતુ આ સુસાઇડ not હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. પરંતુ જે રીતે પ્રાથમિક વિગતો મળી રહી છે તે મુજબ ઘર કંકાસા આપઘાત માટે કારણભૂત હોવાનું પ્રાથમિક રીતે સામે આવી રહ્યું છે અને તેના કારણે જ સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટરે આપઘાત કર્યો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. દીપા.
આભાર રાજન, જાણકારી આપવા માટે. તો આ ઘટનાને પગલે સાવરકુંડલા એપીએમસી દ્વારા આવતીકાલે તારીખ ત્રીસે એપીએમસીનું કામકાજ બંધ રાખવાની જાહેરાત કરી છે. અંકુર રામાણી જેમણે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે, તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે.
મહત્વપૂર્ણ સમાચાર, ડીજીપી વિકાસ સહાય ચંડોળા તળાવ પહોંચ્યા. ડીજીપી વિકાસ સહાય ચંડોળા તળાવ પહોંચ્યા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. ચંડોળા તળાવમાં જે ડેમોલેશનની કાર્યવાહી સવારથી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા માટે ડીજીપી વિકાસ સહાય પહોંચ્યા છે. ડીજીપીના સૂચન બાદ જ આ કાર્યવાહી આરંભાઈ હતી. અહીં મોટા પ્રમાણમાં બાંગ્લાદેશી ગેરકાયદે રીતે રહેતા હોવાની જાણકારી હતી.
હાલ નિરીક્ષણ જે છે તે હાલ રાજ્યના ડીજીપી જે છે તે કરી રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, news eighteen Gujarati, અમદાવાદ.
પહેલગામ આતંકવાદી હુમલા બાદ જે પણ ગેરકાયદે પ્રવૃત્તિઓ ભારતમાં ચાલી રહી છે, ગેરકાયદે રીતે ઘૂસણખોરી કરવામાં આવી રહી છે, તેને લઈને ભારતે હવે કડક વલણ અપનાવ્યું છે. તેના જ ભાગરૂપે ગુજરાતમાં પણ દરેક જિલ્લામાં કાર્યવાહીનો દોર શરૂ કરી દેવાયો છે. પોલીસ એક્શનમાં આવી છે. સવારથી જ અમદાવાદના ચંડોળા તળાવમાં, ચંડોળા તળાવ આસપાસના વિસ્તારમાં કાર્યવાહી દોર ચાલી રહ્યો છે. કોર્પોરેશનના કર્મચારીઓ પહોંચ્યા છે. જે ગેરકાયદે અહીં મકાનો ખડકી દેવામાં આવ્યા હતા, ઝૂંપડા તૈયાર કરવામાં આવ્યા હતા, તેની સામે કાર્યવાહી કરાઈ છે. આ સિવાય જે લલ્લા બિહારી કુખ્યાત વ્યક્તિ છે તેના ફાર્મ હાઉસ પર પણ બુલડોઝર કાર્યવાહી કરાઈ છે. આખરે કઈ રીતે કામગીરી કરવામાં આવી છે તેને જ જોવા માટે, તેનું નિરીક્ષણ કરવા માટે ડીજીપી વિકાસ સહાય પણ ચંડોળા તળાવ પહોંચ્યા છે. ચંડોળા તળાવ આસપાસ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને પડે પડની અપડેટ્સ આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહો news eighteen Gujarati.